બોઈદ્રા ગામમાં ચાલતી વીજ ટ્રાન્સમિશન લાઇનની કામગીરી સામે અસરગ્રસ્ત ખેડૂતોએ પુનઃ વિરોધ નોંધાવ્યો હતો. Khavda Navsari power grid corporation line હાલ નાખવામાં આવી રહી છે. એક વર્ષ પૂર્વ વળતર નક્કી કર્યા બાદ આજદિન સુધી ચૂકવાયું નથી. ખેડૂતો દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કર્યા છે. આ વચ્ચે પણ વળતરની માંડાગાંઠ ના ઉકેલતા ત્રણ ગામો ખેડૂતોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. પુનઃ અંકલેશ્વર તાલુકાના અંબોલી, બોઈદ્રા, પુનઃ ગામ, ડોલ ગામની સીમા ચાલતી વીજ ટ્રાન્સમિશન લાઇનની કામગીરી સામે ખેડૂતો વિરોધ નોંધાવી યોગ્ય વળતર ચૂકવવા માંગ કરી હતી. કચ્છના ખાવડાથી નવસારી સુધી ચાલતી 765 440 કેવી વીજ ટ્રાન્સમિશન લાઇન કામગીરી વિવાદમાં આવી છે. દક્ષિણ ગુજરાતમાંથી પસાર થતી આ લાઇન સામે અસરગ્રસ્ત ખેડૂતો સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો પણ આ કામગીરી સામે વિરોધ દર્શાવ્યો હતો. ખેડૂતોના વિરોધ વચ્ચે અગાઉ પણ ત્રણ વાર કામગીરી અટકાવી દીધી હતી અને વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ અધિકારીઓએ અને કંપની મેનેજમેન્ટ જોડે વાતચીતનો દોર શરૂ કર્યો હતો. જો કે તેમાં હજુ પણ કોઈ નિવારદો ના આવતા અંતે ખેડૂતો પુનઃ સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. એક તરફ એક વર્ષ પૂર્ણ વળતર નક્કી કરવા છતાં આજદિન સુધી આપ્યું નથી. વળતરમાં પણ પાકનું અને જમીનનું વળતર યોગ્ય નક્કી કરવામાં આવ્યું ના હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો હતો. અલગ અલગ સર્વે નંબરવાળી જમીન અંગે અગાઉ અનેકવાર વાંધા અરજી રજૂ કરવામાં આવી છે, તેમ છતાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા કેટલાક ખેડૂતોને ખેતરમાંથી હાઈટેન્શન વીજ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ મામલે અસરગ્રસ્ત ખેડૂતો હાઈકોર્ટમાં અરજી પણ દાખલ કરી છે. રાજ્ય સરકાર અને પાવર ગ્રીડ કોર્પોરેશન અધિકારીઓને આ કામગીરી સામે સર્વે કરી વળતર ચૂકવવા ખેડૂતો માંગ કરી છે. તેમજ પાક, જમીન અને વેલ્યુએશન આધારે વળતર આપવા માંગ સાથે ખેડૂતો અડગ જોવા મળ્યા હતા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે બધા આપણે અહીંયા એટલા માટે ભેગા થયા છે કે નવસારીથી ખાવડા જે 765 કેવી એની જે હાઈ ટેન્શન લાઈન જાય છે ને તેના થકી આપણા ખેડૂતોને જે કંઈ જમીનમાં નુકસાન થઈ રહ્યું છે તેને લઈને આપણે આજે આપણા મીડિયા દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવવા માટે ભેગા થયા છે કે સરકારશ્રીને આપણે નમ્ર અરજ કરીએ છીએ કે જે ખાવડાથી નવસારી જે 765 કેવીએની જે લાઈન જાય છે, તેમાં અમે અસરગ્રસ્ત ખેડૂતો કે જે વારંવાર પાવર ગ્રીડના અધિકારીઓ સાથે વારંવાર સંપર્કમાં મૌખિક તેમજ સરકારી શ્રીના અધિકારીઓ સાથે પણ રૂબરૂ મુલાકાતો કરી છે, પણ કોઈ અથાગ પ્રયત્ન કર્યા પછી બી કોઈ નિર્ણય આવતો લાગતો નથી ને સરકારશ્રી તરફથી જે સરકારશ્રીના અધિકારીઓ તરફથી જે કંઈ ખેડૂત તરફી વલણ હોવું જોઈએ તે વલણ હોતું નથી ને પાવર ગ્રીડના અધિકારીઓને પૂરેપૂરો પોલીસ બંદોબસ્ત આપીને ખેડૂતો પણ દમનની નીતિ અપનાવે છે ને કામ કરવા માટે ખેડૂતોને ખેતરે જઈને રોકે છે તો એમને પોલીસ બંદોબસ્ત સાથે આવીને પકડીને લઈ ને પોલીસ સ્ટેશન બેસાડે છે. તો મારા મીડિયા દ્વારા સરકારશ્રીને તેમજ સરકારશ્રીના અધિકારીઓ ને પાવર ગ્રીડના અધિકારીઓને નમ્ર અરજ છે કે અમુક ગામના બોઈદરા ગામ, પુનગામ ગામ ને અડોલ ગામના ખેડૂતો ભેગા મળીને આજે મીડિયા દ્વારા તમને આવેદન કરીએ છીએ કે પાવર ગ્રીડ દ્વારા અમારી જમીનમાંથી 765 કેવી વીજ લાઇન પસાર થઈ રહી છે. આ કામગીરી દરમિયાન અમારી જમીનમાં કાયમી અને તાત્કાલિક રીતે ઉપયોગ કરવામાં આવશે તથા જમીન ઉપર ઉભેલા પાક, ઝાડ તથા ભવિષ્યમાં ખેતી પણ તેના પર તેની ગંભીર અસર થશે. બીજું કે ટેલિફોન એક્ટ 1885 તથા ઇલેક્ટ્રિક્સ એક્ટ 2003 મુજબ જમીન ધારકોને યોગ્ય વળતર તથા પાકના નુકસાનની ભરપાઈ આપવાની કાનૂની જોગવાઈ છે. તેમ છતાં આજ દિન સુધી અમને કોઈપણ વળતર બાબતે માહિતી આપવામાં આવી નથી તથા ખેડૂતોની હાજરી વિના જે સર્વે કરવામાં આવ્યો છે. અંતે અમારી સંયુક્ત માંગણી એ છે કે પાવર ગ્રીડ લાઇન હેઠળ આવતી જમીન તથા પાક તટસ્થ રીતે મૂલ્યાંકન કરી ખેડૂતોને કાયદેસરનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે. બીજું કે પાક તથા ઝાડના નુકસાન માટે કૃષિ વિભાગ હાજરીમાં ગણતરી કરવામાં આવે અને તેનો પૂરો વળતર ખેડૂતોને આપવામાં આવે. ત્રીજું કે આ પ્રક્રિયામાં ખેડૂતોની હાજરી ફરજિયાત રાખવામાં આવે. અમારી ન્યાયસંગત માંગણીઓ ધ્યાનમાં રાખીને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી છે. બીજું કે સંવિધાનના હકો જે અમને આપવામાં આવેલા છે કે આર્ટિકલ 21 કે જે વ્યક્તિગત સ્વતંત્રતાનો ભંગ કરે છે, તે પણ અમારી પર પોલીસ લોકો દમનગીરી કરી ને અમારા સ્વતંત્રતાનો ભંગ કરીને અમને જેલ ભેગા કરવાની કોશિશ કરે છે. ને આર્ટિકલ 300A કે જે સંપત્તિનો અમારો હક છે, તે અમારા હકથી બી અમને વંચિત રાખવા માટે આ પૂરેપૂરી કોશિશ સરકારી અધિકારીશ્રીઓ તેમજ પાવર ગ્રીડના અધિકારીઓશ્રીઓ ને પોલીસ અધિકારીઓશ્રીઓ અમને અવગત કરતા નથી ને અમને પર દમનગીરી કરે છે. તો અમારી પૂરેપૂરી રિક્વેસ્ટ છે કે જો આ વસ્તુ અમારી સ્વીકારવામાં નહીં આવશે તો અમે ત્રણેય ગામના ખેડૂતો ભેગા મળીને અમે આ લાઈનનો બહિષ્કાર કરીએ છીએ અને જો આવનાર દિવસોમાં કામ કરવા આવશે તો અમે બધા ભેગા મળીને એને રોકીશું અને અમારા જીવના જોખમે જે કંઈ પણ થશે તેની સંપૂર્ણ જવાબદારી આ સરકારશ્રીના અધિકારીઓની, સરકારશ્રીની તેમજ પાવર ગ્રીડના અધિકારીઓની રહેશે. જો અમારા પર જો કંઈ દમનગીરી કરવામાં આવી, વારંવાર અમે લેખિતમાં, મૌખિકમાં તેમજ કાયદાકીય રાહે બી નોટિસો આપેલી છે, છતાં પણ આ અધિકારીઓનું પોતાના પેટનું પાણી હલતું નથી. વચમાં કલેક્ટરશ્રી સાહેબને અમે રૂબરૂમાં અમારી આ જમીન માટેની નોટિસો અમને આપવામાં આવેલી, અમને બોલાવવામાં આવેલા ને અમને કહે કે તમારા હક માટે હું ભાવ વધારીને તમને 2 જ મિનિટમાં અમને સાંભળ્યા વગર અમને બહાર કાઢી મૂકેલા ને બે કાયદા મૂકી વચ્ચે અમે લેખિતમાં અમારો જવાબ સબમિટ કરેલો હતો. આજ દિન સુધી એમને એક અમને જવાબ આપવામાં આવ્યો છે ને એમાં જવાબમાં બી લખેલું છે કે ખેડૂતોના સરકારી રાહે જે કંઈ પરિપત્ર હોય તે પ્રમાણે પાવર ગ્રીડના અધિકારીએ પરિપત્ર પ્રમાણે એમને વળતર ચૂકવવાનું છે. છતાં પણ વળતરની વાત કરવામાં આવતી નથી ને વળતર વગર પોલીસની દમણગીરી લઈને પોલીસ બંદોબસ્ત લઈ ને અમારી પર અત્યાચાર કરે છે. અમને પોતાને અને અમારા પૂરા પરિવારને બહુ દુઃખ થાય એવી પરિસ્થિતિમાં મૂકેલા છે. તો અમારે એવા કયા રસ્તે જવું પડે કે ના, અમે નહીં તો અમે ગાંધી ચીંધ્યા માર્ગે જઈશું, નહીં તો અમારા જીવના જોખમે અમે લડીને બી અમારો જીવ આપીને બી આ લાઈનને પૂરી પૂરી રોકીશું ને અમારો જ્યાં લગી હક નહીં મળે ત્યાં સુધી અમે આ સરકાર પાવર ગ્રીડના અધિકારીઓ સામે લડતા રહીશું. ધન્યવાદ.
નમસ્કાર. પુનગામ ગામ તથા બોઈદ્રા ગામ તથા અડોલ ગામના 765 કેવી પાવર ગ્રીડ કોર્પોરેશનના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા એક અપીલ છે કે જે જંત્રીદર જે કલેક્ટર સાહેબ દ્વારા જે આપવામાં આવ્યો છે, તે કલેક્ટર ડીએલવીસી જે આપી છે તે ડીએલવીસીને જંત્રી રેટમાં ફેરવવા માટે અમે કલેક્ટર સાહેબને આવેદન કરીએ છીએ. અને જે પાક વળતર માટેની જે નુકસાનીની જે આંકડો જે આપ્યો છે તે પહેલાં જે 31/7/2023ના રોજ જે સર્વે કરવામાં આવ્યું હતું એ સર્વે બાદ આપણે મામલતદાર સાહેબે એક અમને ચુકાદો આપ્યો છે, જેમાં ભાવ જે છે તે ખેડૂત તરફી હતો, પરંતુ તેને એ લોકો આપણે પાવર ગ્રીડ કંપની માન્યમાં રાખ્યું નથી. ત્યારબાદ એમને કલેક્ટર સાહેબ તથા મામલતદાર સાહેબે બીજી વાર જે એક રેટ આપ્યો છે તે રેટ જે છે તે ખેડૂતની સદંતર નુકસાની માટે આપેલો છે, કે જેમાં ખેડૂતનું વળતર તો છોડો કે એનું જે આપણે છે આપણે ખેતીમાં જે એનો જે પાક થાય છે તે પ્રમાણે પણ નથી અને તે માટે એ અમને માન્ય નથી. તો આ બદલ અમે જે કામ કરવામાં આવે છે પાવર ગ્રીડના ટાવર દ્વારા તે અમને માન્ય નહીં, તમને માન્ય ન હોવા છતાં પણ પોલીસ પ્રોટેક્શન સાથે કામ કરવામાં અહીંયા આવે છે, તો અમે એનો વિરોધ કરીએ છીએ. તો આપશ્રીને એક અરજી છે કે જે પહેલાંનો જે તમે જે ભાવ આપ્યો છે એને માન્ય કરવા વિનંતી છે. અને ડીએલવીસી જે તમે બહાર પાડેલી છે કલેક્ટર સાહેબે, તે કલેક્ટર ડીએલવીસીને અમે એક જંત્રી રેટ પ્રમાણે મંજૂર કરવા વિનંતી છે.
હાલ જે કામ છે એ ચાલુ છે કે બંધ છે?
હાલ જે કામ હમણાં ચાલુ છે, હાલ અમુક અમુક જે અમુક ગામ બોઈદરા ગામમાં છે તે પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ છે, પરંતુ પુનગામ ગામમાં આવેલા એક 340 સર્વે નંબરની અંદર કામ અટકાવવામાં આવ્યું છે, જેનું 3 વર્ષ થઈ ગયા છે, પરંતુ તેનું જે કોઈ નથી, કોઈ પાક વળતરના પણ આપવામાં નથી આવ્યું કે નથી જમીન વળતરની કોઈ ડિસ્કશન થયું નથી. અને એ બદલ અમે અરજી છે કે આ જે વહેલે તે પહેલાં ધોરણનું નિરાકરણ આવે, નહીં તો ખેડૂત દ્વારા એનો બહિષ્કાર કરવામાં આવશે અને જે પણ ગામમાં કામ થશે, બોઈદરા થઈ ગયું, અડોલ થઈ ગયું, પુનગામ ગામ છે, તેમાં બધા ખેડૂતો ભેગા થઈને કામ અટકાવશે અને જેમાં કંઈ પણ નુકસાની થશે તો તેની જવાબદારી સાહેબ શ્રી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબની રહેશે.